રાજકોટમાં શનિવારની સાંજે ગોઝારી અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં રાજકોટના નાના મવા રોડ ખાતે આવેલા જે ટીઆરપી ગેમિંગ ઝોનમાં આગ ફાટી નીકળવાની ઘટના સામે આવી છે. આ ઘટનામાં અત્યાર સુધી 28 જેટલા લોકોના મોત થયા હોવાની સૂત્રો તરફથી માહિતી મળી રહી છે, પરંતુ કોઈ પણ સત્તાવાર આંકડા છે તે પ્રશાસન તરફથી જાહેર કરવામાં આવ્યા નથી. હાલ આ ઘટનાને લઈને જે પરિવારજનો છે તેઓ પોતાના જે સ્વજનો છે જેમણે આ વિકરાળ આગમાં પોતાનો જીવ ગુમાવ્યો છે તેમની શોધખોળમાં લાગ્યા છે. વાત કરીએ તો સમગ્ર ઘટનાની જે શરૂઆતની વાત કરીએ તો 5 વાગ્યાની આસપાસ ટીઆરપી ગેમિંગ ઝોન મોલમાં જે આગ લાગી હતી, પહેલાં નાની આગ લાગી હતી, ત્યારબાદ આગે એકાએક ભીષણ સ્વરૂપ ધારણ કર્યું હતું. આગના ગોટે ગોટા 5 કિલોમીટર સુધી જોવા મળે તે પ્રકારની સ્થિતિ હતી. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા ગેમિંગ ઝોન જે પતરાના શેડનું બનેલું હતું તેમાં ખાસ કરીને રેક્ઝિન, રબર અને ઇલેક્ટ્રોનિક્સના સાધનો, ટાયરો જેવી અલગ અલગ જે વસ્તુઓ મૂકેલી હતી, જેના કારણે આગને વધારે પ્રબળ બની. આગ વિકરાળ સ્વરૂપ ધારણ કરતા આખા શેડને તેણે ચપેટમાં લઈ લીધું. એને લઈને જે આ 3 માળનું શેડ હતું ગેમિંગ ઝોનનું, તેમાં લોકો ભાગવા જતા ત્યાં જ આગની ચપેટમાં આવી જતા બળીને ખાખ થઈ ગયા હતા. સમગ્ર દ્રશ્ય ગુજરાતના લોકોએ જોયા. હચમચાવતી આ ઘટનાના પગલે જ્યારે આ ઘટનાની જાણ ત્યાંના સ્થાનિકોને થતાં સ્થાનિકો પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા અને બચાવ કામગીરી તેમના તરફથી હાથ ધરવામાં આવી હતી. ત્યારબાદ આ ઘટનાને લઈને ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવતા ફાયર બ્રિગેડની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને આ ઘટનાને મેજર કોલ જાહેર કરવામાં આવ્યો હતો, જેમાં સ્થાનિક પોલીસની સાથે રાજકોટ પોલીસનો મોટી સંખ્યામાં કાફલો છે તે ઘટના સ્થળે દોડી આવ્યો હતો. પહેલાં જે શરૂઆતમાં મૃત્યાંકની વાત કરીએ તો 2 મૃત્યાંક, ત્યારબાદ 7 મૃત્યાંકને એકાએક આ મૃત્યાંક છે રાત સુધીમાં વધીને 28ની આસપાસ પહોંચી ગયા, જેને લઈને આ આટલી મોટી જાનહાનિ હોનારત સર્જાવાના પગલે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી છે તે 2:30 વાગ્યાની આસપાસ રાત્રે છે તેઓ રાજકોટ ખાતે આવી પહોંચ્યા હતા. ત્યારબાદ તેમણે સ્થળની મુલાકાત લીધી હતી. ત્યારે સ્થળની મુલાકાત લીધા બાદ રાજ્ય સરકાર દ્વારા જે એસઆઈટીનું ગઠન કર્યું છે, એસઆઈટીના જે વડા છે સુભાષ ત્રિવેદી, તેમની સાથે ખાસ ચર્ચા છે તે કરવામાં આવી હતી, જેમાં રાજકોટના પોલીસ કમિશનર રાજુ ભાર્ગવ સહિતના ઉચ્ચ અધિકારીઓ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, જિલ્લા કલેક્ટર સહિતના જે અધિકારીઓ છે તેમની વચ્ચે એક ચર્ચા થઈ હતી. ચર્ચા થયા બાદ ફરી સવારે જે ઘટના સ્થળ હતું કે જ્યાં આ સમગ્ર જે આગ લાગવાની ઘટના બની હતી ને જે તમે દ્રશ્ય જો હચમચી જાઓ કે જ્યાં ત્યાં પતરાઓ હતા તે પણ ઓગળી ગયા હતા, એ પ્રકારની સ્થિતિ હતી, એંગલો ઓગળી ગયા હતા, એટલી વિનાશક ભયાનક ભીષણ આગ હતી. તો માણસનું શું હોય તમે વિચાર કરી શકો છો. આને જ લઈને સવારે ફરી એકવાર ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી છે તે ઘટના સ્થળે પહોંચ્યા હતા, તેમની સાથે પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ હતા. ત્યારબાદ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે તેઓ 9:30 વાગ્યાની આસપાસ છે તે ઘટના સ્થળે પહોંચ્યા. તેમણે એસઆઈટીના વડા છે તેમની સાથે પડે પડની આ સમગ્ર જે ઘટના બની છે ઝીણવટપૂર્વક માહિતી મેળવી હતી ને જે એસઆઈટીની રચના કરવામાં આવી છે તેમાં 48 કલાકની અંદર પ્રાઇમર રિપોર્ટ છે રાજ્ય સરકારને સોંપવામાં આવે તે પ્રકારની વાત કરવામાં આવી હતી. અને હવે ખાસ જે પાપીઓ છે, જે આની પાછળ સંચાલકો સંડોવાયેલા છે, જેમની બેદરકારીના કારણે આ નાના માસૂમ બાળકો સહિત લોકોના જે 28 લોકોની આસપાસ કહેવામાં આવી રહ્યું છે મોત નીપજ્યા છે, તેમાં યુવરાજસિંહ સોલંકી, મહેન્દ્ર સોલંકી, પ્રકાશ જૈન અને રાહુલ રાઠોડ નામના આ જે સંચાલકો હતા તેમના દ્વારા આ ગેમ ઝોન ચલાવવામાં આવતું હતું. ને એવું પણ જે સ્પષ્ટ ખુલીને બહાર આવ્યું છે કે આ ગેમ ઝોન માટે કોઈપણ પ્રકારની એનઓસી, ફાયર સેફ્ટીના સાધનો, પ્રિકોશન નહોતા. વાત આટલીથી ન અટકતા જેવી રીતે સ્થાનિકો દ્વારા સનસનીખેજ આરોપ કરવામાં આવ્યા કે 2 વર્ષથી અહીંયા ગેમ ઝોન ચાલતું હતું ને આ ગેમ ઝોનમાં જેવી રીતે રેસિંગ કાર માટે પેટ્રોલના કેરબા છે તે અંદર મૂકવામાં આવતા હતા અને કોઈપણ પ્રકારની આગમચેતી રાખવામાં નથી આવી. વિચાર કરો કે કાલ ઉઠીને કોઈ શોર્ટ સર્કિટ આ જગ્યાએ થાય છે તો એક મોટી જાનહાનિ સર્જાઈ શકે છે, પરંતુ તેની સાવચેતી સંચાલકોએ ના લીધી. એકમાત્ર ગેટ છે આ ગેમિંગ ઝોનની અંદર હતું ને આના જ કારણે ત્યાં લોકોને ભાગવામાં નિષ્ફળતા મળી અને લોકો ત્યાં જ આગની ચપેટમાં આવી જતા ત્યાં જ બળીને ખાખ થઈ ગયા. અને આજે એવી હદે સ્થિતિ આવી ગઈ છે કે તેમના પરિવારજનો તેમને ઓળખી નથી શકી રહ્યા. જે તમામ લોકોની બોડી હતી, તે મૃતદેહ હતા, તે તમામે તમામ જીવતા ભૂંજાઈ જવાના પગલે હાલ ડીએનએ ટેસ્ટ કરીને જે લોકોએ પોતાના સ્વજનો ગુમાવ્યા છે તેમને ડેડ બોડી પણ સોંપવાની વાત હાલ કહેવામાં આવી રહી છે. 5 વાગ્યા સુધી આ ડેડ બોડી છે તે પરિવારજનોને સોંપવામાં આવશે અને પરિવારજનોએ પણ આ મામલાને લઈને પ્રશાસન ઉપર આરોપ લગાવ્યા છે કે તેમના જે દીકરા હોય, સ્વજનો હોય તે ગાયબ થયા છે, લાપતા થયા છે, તેમની કોઈ ભાળ નથી મળી રહી, પ્રશાસન તરફથી તેમને કોઈ સહયોગ નથી મળી રહ્યો. જેવી રીતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ત્યાં ચર્ચાઓ કરી રહ્યા છે, પરંતુ તેઓ પરિવારને એક વખત મળવા પણ નથી આવ્યા. આટલી મોટી દુર્ઘટના ને જેમાં ફરી એકવાર તંત્રની બેદરકારી એટલા માટે કહી શકાય કે ત્યાંના જે લોકો કહી રહ્યા છે કે આ કોઈ પણ મંજૂરી વગર છે તે આ ગેમ ઝોન ચાલતું હતું. તંત્રએ કોઈ પણ પ્રકારની ભાળ ના લીધી, અધિકારીઓ દ્વારા પણ એસી ચેમ્બરમાંથી બહાર ના આવીને ક્યાંક ને ક્યાંક આ જે સંચાલકો છે તેમને મોકળું મેદાન આપી દેવામાં આવ્યું. તેના કારણે તેરી ભી ચૂપ મેરી ભી ચૂપ આ પ્રકારે આખી દુર્ઘટના સર્જાઈ. અત્યાર સુધી ગુજરાતની વાત કરીએ તો જે 4 જેટલી દુર્ઘટનાનો સામનો આપણે અત્યાર 2 વર્ષની અંદર કરી ચૂક્યા છે, જેમાં મોરબી બ્રિજ દુર્ઘટનાની વાત હોય તો 135 લોકોના આમાં મોત થયા હતા. ત્યારબાદ એની થોડાક સમય અગાઉની વાત કરીએ તો સુરતમાં આવી જ રીતે તક્ષશિલા અગ્નિકાંડનો મામલો સામે આવ્યો હતો, જેમાં 22 લોકોના મોત નીપજ્યા હતા. ત્યારબાદની વાત કરીએ તો અત્યારે તાજેતરની છે, 6 મહિના અગાઉની વાત છે, વડોદરામાં હરણી બોટ દુર્ઘટના, જેમાં 35 લોકોના મોત નીપજ્યા હતા અને 35માંથી 31 સમથિંગ આસપાસ જે છે તે બાળકો આ હરણી બોટ દુર્ઘટનામાં મૃત્યુ પામ્યા હતા. અને હવે આવી જ રીતે જે રાજકોટમાં જે TRP Game Zone આવેલું છે ત્યાં પણ અત્યારે કહેવામાં આવી રહ્યું છે કે 8થી 9 જે સગીર વયના બાળકો છે તેમના મોત નીપજ્યા છે. અત્યાર સુધી પ્રશાસન તરફથી કોઈ સત્તાવાર આંકડાઓની જાહેરાત કરવામાં નથી આવી, કોઈ કારણ જાણવા નથી મળ્યું કે આ સમગ્ર ઘટના પાછળ શું કારણ છે. જેવી રીતે લોકો પોતપોતાનું અલગ અલગ તર્ક દર્શાવી રહ્યા છે. કેટલાક લોકો કહી રહ્યા છે કે આ શોર્ટ સર્કિટના કારણે આગ ફાટી નીકળી હતી. કેટલાક લોકો કહી રહ્યા છે કે ત્યાં વેલ્ડિંગનું કામકાજ ચાલતું હતું અને વેલ્ડિંગનું કામકાજ થતાં ત્યાં તણખલા ઝરતા અચાનક જ ત્યાં જે રેક્ઝિન છે, રબર છે અને ઇલેક્ટ્રોનિક્સની વસ્તુ છે તેમાં એકાએક આગે જે જ્વાળાઓ સળગી હતી ને જે ભીષણ આગે સ્વરૂપ ધારણ કર્યું હતું, તેવા અલગ અલગ કારણો છે તે દર્શાવવામાં આવી રહ્યા છે. હવે એસઆઈટીની ટીમ તેમજ જે પ્રશાસન દ્વારા આગામી સમયમાં આ પ્રેસ કોન્ફરન્સ કરીને ખુલાસો કરવામાં આવે તો ચોક્કસથી ખબર પડી શકશે કે આ સમગ્ર ઘટના પાછળ જવાબદાર કોણ છે, કઈ રીતે આ આગની ઘટના સામે આવી છે. અને ખાસ કરીને મૃત્યુઆંકની વાત કરીએ તો હજી પણ 28ની વાત ચાલી રહી છે. કોઈ સત્તાવાર જાહેરાત છે તે તંત્ર તરફથી કરવામાં નથી આવી. કોઈ 24નો આંકડો કહી રહ્યા છે, કોઈ 28નો આંકડો કહી રહ્યા છે. એટલે હાલ જે લોકો, જે સ્વજનોના જે લોકો લાપતા છે તેમની પણ શોધખોળ કરવામાં આવી રહી છે. ઘણા બધા લોકોમાં રોષ છે, નારાજગી છે, કેમ કે આ પ્રકારે અવારનવાર ઘટના બની રહી છે. આપણે બોધપાઠ લેવાની બદલે આ પ્રકારની ઘટનાઓથી જાણે કે ટેવાઈ ગયા હોય તેવી સ્થિતિ જોવા મળી છે. હવે જેના ઘરમાંથી જે વ્યક્તિ જાય તેને જ આ પીડા, આ દુઃખ છે તે ખબર પડતો હોય છે. કેમ કે ભૂતકાળમાં પણ આપણે ઘણી બધી ઘટનાઓ જોઈ, તેમાં આપણે શીખવાના બદલે ફરી એકવાર ઘોડા છૂટી ગયા બાદ તબેલામાં તાળા મારવા જેવી સ્થિતિ હોય તેવી જ રીતે નાટકીય રીતે તપાસની શરૂઆત થઈ ગઈ હોય, એસઆઈટીની રચના કરવામાં આવી હોય, તે જ ઘટના ફરી એકવાર ઘાટ છે તે ઘડાયો છે. ખાલી જે સમયાંતરે જે દુર્ઘટનાઓ બની છે તેમાં અલગ અલગ સ્થળો બદલાયા છે, પણ સ્થિતિ જૈસે ધ તૈસે એ પ્રકારની જોવા મળી છે. હવે જે પરિવારજનો છે તે ન્યાયની માંગ કરી રહ્યા છે કે રાજ્ય સરકાર દ્વારા આ જે લોકો જે ગેમ ઝોનના સંચાલકો છે કે પછી જે તંત્રના અધિકારીઓ છે કે તેમના દ્વારા આળસ ના મરડી અને જે ગેમ ઝોન ધમધમવા દીધું 2 વર્ષ સુધી કોઈપણ પ્રકારે ફાયર એનઓસી વગર આ ધમધમી રહ્યું હતું. જો સામાન્ય માણસની કોઈ દુકાન હોય ને તે કોઈ આવા નોર્મ્સ છે તે કોર્પોરેશનના જે પૂરા ના કરે તો તેની દુકાન ઉપર સીલ મારી દેવામાં આવે છે, પરંતુ આ તો 2-2 વર્ષ સુધી આવી રીતે આ પતરાના શેડમાં આ ગેમ ઝોન ચાલતો હતું ત્યારે તંત્રના અધિકારીઓને કેમ આ જે ગેમ ઝોન ઉપર કાર્યવાહી કરવામાં ના આવી, કેમ રહેમ નજર રાખવામાં આવી, તેને લઈને પણ સવાલો ઉઠી રહ્યા છે. અને જો ખરેખર આમાં જે દોષિતો છે જેમના રહેમ નજર હેઠળ આખી પ્રવૃત્તિ થઈ છે, જે આજે 28 જેટલી જિંદગી હોમાઈ છે, તેમને જેલના પાછળ ધકેલવામાં આવે તો સાચા અર્થમાં પરિવારને ન્યાય મળી શકે છે. સરકારે તો જાહેરાત કરી દીધી છે કે ભાઈ જે મૃતક છે તેમને 4 લાખ રૂપિયા અને જે ઈજાગ્રસ્ત છે તેમને 50,000 રૂપિયા આપીએ, પરંતુ આનાથી જે પરિવારજનોએ પોતાના સ્વજન ગુમાવ્યા છે તે પરત નહીં આવે. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં કયા પ્રકારની કાર્યવાહી છે તે તંત્ર દ્વારા કરવામાં આવે છે, રાજ્ય સરકાર દ્વારા કયા પગલાં છે તે દોષિતો સામે લેવામાં આવે છે, તે તો આગામી સમયમાં ખબર પડશે. કેમ કે પરિવાર દ્વારા જે પોતાનો આક્રોશ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે, પીડા વ્યક્ત કરવામાં આવી છે, તંત્ર તેમજ સંચાલકો સામે છે તે આરોપો લગાવવામાં આવ્યા છે, તેના કારણે ફરી એકવાર રાજ્ય સરકાર છે તે વિવાદોમાં આવી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. હું છું ફૈઝાન. નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.